મિત્રો, હવે તમને હું જોડાવું કે આ લગભગ ફાઇનલી જોરદાર કામ ચાલી રહ્યું છે અને અમે અત્યારે અહીંયા જ ઊભા છે અને જોઈ રહ્યા છે. દોસ્તો, તમે જોઈ શકો છો, આ બાજુ પણ આ જેસીબી કામ કરી રહ્યું છે, આ લેવલ કરી રહ્યું છે અને ટૂંક જ સમયમાં બીજા એક બે મિત્ર આવે ત્યારે આપણે અહીંયા હે ને પીચ બનાવવાની છે દોસ્તો. એટલે બન્યા રહો, હું તમને જોવડાવતો રહું. તો દોસ્તો, ફાઇનલી કામ સુંદર થઈ ગયું છે, સારું કામ થઈ ચૂક્યું છે. પણ યાર, આ કઈ રીતે ખોદ્યું એ કંઈ સમજ નથી પડતી. પણ હવે આપણે છે ને પીચ બનાવવાનું છે, પણ એક બે ભાઈબંધો આવે, બે ચાર મિત્રો આવે એટલે પછી આપણે જોઈએ કે કઈ જગ્યાએ આપણે શું કરવું છે અને કઈ જગ્યાએ પીચ, કેમ કે પીચનું માપ લઈને આજે ખોદાડવું પડે. ટૂંક સમયમાં આપણે અહીંયા ટુર્નામેન્ટનું આયોજન કરવાનું છે, એટલે જલ્દીથી જલ્દી મેદાનનું કાર્ય સંપૂર્ણ થઈ જાય એવું કરવું છે દોસ્તો. તો આપણે બીજા મિત્રો પણ અત્યારે આવશે, આપણે ફોન કર્યો છે ત્યારે આપણે આગેવાનોને પણ કહીએ છીએ, તમે પણ મુલાકાત લો, વિઝિટ કરો અને જલ્દીથી જલ્દી અહીંયા ટુર્નામેન્ટનું આયોજન થાય, તેમજ રનિંગ માટે લોકો પણ સ્ટાર્ટ કરી દે અને જે પણ ઉપયોગમાં આપણે રમતગમતની વાત હોય યા દરેક કાર્યમાં ઉપયોગમાં લેવાનું હોય એ પ્રમાણે આપણે ઉપયોગમાં લેવાનું છે દોસ્તો. તો બન્યા રહેજો, હું તમને આગળ જોવડાવતો રહીશ. મિત્રો, હવે અમે જોઈ શકો છો તમે, આ બાજુ જેસીબી આવી ગયું છે અને જે પીચ બનાવવા માટેનો માપ લીધો હતો, અત્યારે કારીગરોને બોલાયા હતા અમે અને કારીગરોને બોલાવીને જે એમને કીધું એમની. તો દોસ્તો, જોઈ શકો છો તમે, આ ખૂબ જ સુંદર ગ્રાઉન્ડનું કામગીરી થઈ ચૂકી છે અને આજે આખો દિવસ અમે મહેનત કરી ત્યારે માટે જે ખોદી રહ્યા છે. આ બાજુ જોઈ શકો છો, આ પીચ જોડા દો બાજુ, પીચનું નજીક કરો. બરાબર છે ને?
આ સીમા પીચ છે. આ 1.5 ફૂટ છે.
કયું?
આ 1.5 ફૂટ થાય.
આ કેટલું છે આ? આ ફૂટ? હું ફૂટ વધારે છે. આટલું ફૂટ
વધારે યાદ પણ.
વધારે વધારેમાં તકલીફ પડે. બરાબર છે, બરાબર. આ વધારે થઈ ગયું છે. આ આતરું રાખો, આતરું, આતરું. હે ને? થોડુંક ઉપરથી લેજો, થોડુંક ઉપરથી લેજો હજુ.
પેલા નહીં લેવું પાછું.
બરાબર. આ ફૂટ છે, તું ભાળજે, માપજે. 4 આંગળ આવે ને આ અને આ 1 ફૂટથી બી વધારે છે થોડું. બરાબર, આ દેશી આપણા એલી હિમા.
તો આ કામગીરી ચાલી રહી છે અત્યારે, જોઈ શકો છો તમે. મેં માપ્યું છે આના દેશી ભાષામાં યા દેશી રીતથી. આ ગોવિંદભાઈ છે, પૂરો સહયોગ છે. આજના પૂરા દિવસમાં અમે આખો દિવસ અહીંનું નિરીક્ષણ કર્યું છે, જોયું છે અને કારીગરોને બોલાવીને એમનું માર્ગદર્શન લઈને બિલકુલ વ્યવસ્થિત ગ્રાઉન્ડનું કામ થાય એ રીતે અમે કામ કરી રહ્યા છે. અને અત્યારે લગભગ સમજો 2 દિવસની અંદરમાં થઈ જશે એવું પણ લાગે છે.
પેલી બાજુ અપાવજે.
તો સરપંચ સાહેબે ઓર્ડર તો આપ્યું છે, પણ ખાસ કરીને કામગીરી અમે કરી રહ્યા છે અને ખૂબ જ સુંદર ગ્રાઉન્ડ ટૂંક જ સમયમાં બનાવી દઈશું.
હા, ચાલે. આવી જવાય.
આ બાજુના દ્રશ્યો પણ ખૂબ સુંદર થઈ ચુક્યા છે. આ બાજુ પણ થોડી બાઉન્ડ્રી લંબાવવાની છે.
હા,
આ બાજુનું પણ સારા દ્રશ્યને જોઈ શકો છો. જેસીબી કામ કરી રહી છે ઓલરેડી. તો દોસ્તો, અમારા ગામનો વિકાસ થાય, ગામના લોકોને સારું લાગે, ગામના જે યુવાઓ વર્ગ છે, યુવા વર્ગ માટે ફાયદો થાય એ બાબતમાં પણ અમે કાર્ય કરી રહ્યા છીએ અને લગાતાર મહેનત કરી રહ્યા છે.
આ થોડુંક વધારે ઊંડું થઈ ગયું છે. ચાલે તો રોડા કઈ નહીં, રોડા એપ્લિકેશન પૂછી દો.
ત્યારે ગોવિંદભાઈને પણ આપણે કંઈક કહેશું, એ પણ શું કહેવા માંગશે લેશું.
બસ આટલો જ માપ રાખો. હા, 8. આ પૂરેપૂરું 8
તો ગોવિંદભાઈ, આપણે આ બનાવી રહ્યા છે, ટૂંક સમયમાં બનીને તૈયાર થઈ જશે.
થઈ જાય, થઈ જાય.
તો ગામના લોકો માટે, ગામના યુવાઓ માટે, ખાસ કરીને ગામના યુવાઓને ફાયદો થશે, તો એ બાબતમાં આપણા ગોવિંદભાઈ પણ બે શબ્દો કઈ કહેશે. ગોવિંદભાઈ, તમે ગ્રાઉન્ડને લઈને કંઈક બે શબ્દો બોલો.
આપણા યુવાઓ માટે જે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય અને જે આગળ વધવા માંગતા હોય એમના માટે આ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે છે અને ટૂંક જ સમયમાં હવે આ ગ્રાઉન્ડ તૈયાર થઈ જશે.
તો ટૂંક સમયમાં ગ્રાઉન્ડ તૈયાર થઈ જાય એટલે યુવાઓને પરીક્ષાની તૈયારી, રનિંગ માટે પણ ઉપયોગી થશે. સાથે સાથે ટૂંક સમયમાં અમે ક્રિકેટનું આયોજન, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ કરી રહ્યા છે. એટલે એ ક્યારથી કરવાનું છે એની કોઈ તારીખ અમે નક્કી નથી કરી, પણ ટૂંક જ સમયમાં ગ્રાઉન્ડ તૈયાર થાય એટલે એની તારીખ પણ અમે નક્કી કરી દઈશું.
ખાલી આટલું
અને ખાસ કરીને અમારા વડીલો, આગેવાનો, જે નેતાઓ છે એમનો પણ ખાસ કરીને સાથ સહકાર અમને જોઈશે અને સાથ સહકાર આપશે એવી પણ મિત્રો અમે આશા રાખી રહ્યા છીએ.
નહીં રહેવા.
તો ચોક્કસથી અમને સાથ સહકાર એ લોકોનો મળશે, એમનો ફાળો હશે તો ખૂબ જ સુંદર કાર્ય થશે અને ગામના આજુબાજુના યુવાઓ માટે પણ ફાયદારૂપ થશે. તેમજ જે રમત ગમતમાં જે લોકો ઇન્ટરેસ્ટ રાખે છે, જે યુવાઓ, એ લોકોને પણ ખૂબ જ ખુશીનો માહોલ જણાશે. ટૂંક જ સમયમાં એમના માટે કાયમ માટે એક સારું એવું કાર્ય અમારા સરપંચ સાહેબ કરી રહ્યા છે. તેમજ સાથે સાથે અનેક આગેવાનોનો પણ ફાળો છે અહીંયા. તો બન્યા રહેજો દોસ્તો, હું તમને જોડાતો રહીશ. મિત્રો, આ બાજુના દ્રશ્ય તમે જો, આ બાજુનો ખૂબ સુંદર નજારો તમને જોવડાઈ રહ્યો છે. ખૂબ જ સારું કાર્ય થઈ ચૂક્યું છે. આ બાજુ થોડી તકલીફ હજુ પ્રોબ્લેમ છે, પણ એ લગભગ ટૂંક સમયમાં થઈ જશે. થોડા થોડા ખાડાઓ જોવાઈ રહ્યા છે. આ બાજુ પણ આ જેસીબી નું કાર્ય ચાલી રહ્યું છે. આ બાજુની પણ બાઉન્ડ્રી મને એવું લાગે છે ખૂબ સુંદર ગ્રાઉન્ડ બની રહ્યું છે અને ખૂબ સરસ લાગી રહ્યું છે. ત્યારે યાર ટૂંક જ સમયમાં તૈયાર થઈ જશે તો યુવાઓ માટે ખાસ કરીને, અને અમારે તો યાર કોઈ ખુશીનો કોઈ પાર જ નથી. ઘણા ગોવિંદભાઈ પણ ખૂબ ખુશ થઈ ગયા છે, તેમજ ઘણા ક્રિકેટ પ્રેમીઓ હોય યા રમત ગમતમાં ઇન્ટરેસ્ટ રાખતા હોય યા યુવાઓ જે રનિંગ માટે એ કરતા હોય, એ દરેક લોકો ખુશીનો માહોલ જણાઈ રહ્યો છે તમને. ત્યારે હજુ તો આ તૈયારી ચાલી રહી છે, પણ જ્યારે બિલકુલ કમ્પ્લીટ તૈયાર થઈને સજી જશે આ મેદાન, ત્યારે કેવું લાગશે? ત્યારે ખૂબ જ સુંદર દ્રશ્યો જોવાશે અને ખૂબ જ સારું લાગશે દોસ્તો. અત્યારે પણ અમે તો ખૂબ જ ખુશી મહેસૂસ કરી રહ્યા છે, પણ સાથે સાથે અમારા દાહોદ વિસ્તારના આજુબાજુના દરેક લોકોને મનોરંજન પૂરું પાડશે. ખેલની દ્રષ્ટિએ જોવા જઈએ, કંઈક પ્રેક્ટિસની દ્રષ્ટિએ જોવા જઈએ યા તૈયારીઓની દ્રષ્ટિએ, દરેક જગ્યાએ ખુશીનો માહોલ યુવાઓમાં જોવાઈ રહ્યો છે દોસ્તો. તો અત્યારે આ પીચનું કામ ચાલી રહ્યું છે. આ બાજુનો ખૂબ જ સુંદર દ્રશ્ય. અહીંયા રોલર પણ મારવાનો છે, હજુ થોડું કામ બાકી છે દોસ્તો. તો તમે પણ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો તો ખૂબ જ સુંદર કાર્ય થશે દોસ્તો. તો રહ્યા છે અને ક્યારે પણ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું છે એ પણ તમને જોવાડી દોસ્તો. તો અત્યાર માટે આટલું જ. ફરીથી તમને હું આના વીડિયો લઈને આવું છું. બાય બાય દોસ્તો.